કેમ છો? નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કંટારિયા સર આપ સર્વની સામે Web Nagar એપ્લિકેશનમાં હાજર થયો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સીસીઈ પ્રિલિમ્સના ઇંગ્લિશના ઢગલાબંધ પ્રશ્નો સોલ્વ કરવાના છે. ગમે તે થાય, સીસીઈ પાસ કરવાની થાય અને સીસીઈ પાસ કરવી હોય પ્રિલિમ, તો વિદ્યાર્થી મિત્રો, તમારે અઢળક પ્રશ્નો સોલ્વ કરવા પડશે. તો આજે આપણે કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન તમારી સામે કરવાના છીએ. તો ચાલો, ફર્સ્ટ ક્વેશ્ચન તમારી સામે આવી ચૂક્યો છે દોસ્તો. Which noun are material nouns? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને કયા નાઉન છે એ મટીરિયલ નાઉન છે એવો પ્રશ્ન પૂછ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, મટીરિયલ નાઉનની તમને વ્યાખ્યા ખબર હોવી જોઈએ. એવા નામ કે જે ઘન અવસ્થામાં હોય, એવા નામ કે જે પ્રવાહી અવસ્થામાં હોય, એવા નામ કે જેને ન ગણી શકાય, ન ગણી શકાય, એવા નામ કે જેને માત્ર જોખી શકાય, જેને માત્ર જોખી શકાય, તોલી શકાય, બરાબર છે? આવા નામને વિદ્યાર્થી મિત્રો મટીરિયલ નાઉન કહેવાય. બધા જ બધા જ ખોરાકના નામ મટીરિયલ નાઉન કહેવાય, બધા જ અનાજના નાઉન મટીરિયલ નાઉન કહેવાય, બધા જ કઠોળના નાઉન મટીરિયલ નાઉન કહેવાય, બધા જ પીણાના નામ મટીરિયલ નાઉન કહેવાય, બરાબર? બધા જ બિલ્ડિંગ મટીરિયલ જે છે વિદ્યાર્થી મિત્રો, બિલ્ડિંગ મટીરિયલ છે, એ બિલ્ડિંગ મટીરિયલના નામ જેટલા પણ છે એ બધા મટીરિયલ નાઉન કહેવાય. તો આ બધા મટીરિયલ નાઉનમાં સમાવેશ થાય. તો નીચેના નાઉનમાંથી કયા નાઉન મટીરિયલ નાઉન છે એવું તમને પૂછ્યું છે. તો ચાલો આપણે મટીરિયલ નાઉન છે એ સોલ્વ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા અહીંયા ક્લસ્ટર આવ્યું છે. ક્લસ્ટરનો મતલબ થાય તારાઓનો સમૂહ, અને તારાઓનો સમૂહ એ સમૂહવાચક નામ છે. તારાઓનો સમૂહ એ સમૂહવાચક નામ છે, એટલે વિદ્યાર્થી મિત્રો, આ આપણો જવાબ નથી. બેબી એટલે કલબલાટ કરતા બે હંસનો સમૂહ, છોકરીઓનો સમૂહ, સ્ત્રીઓનો સમૂહ વગેરે વગેરે કહેવાય. પ્યુપિલ એટલે વિદ્યાર્થી થાય. વિદ્યાર્થી કોમન નાઉન છે, આ કોમન નાઉન છે, એટલે એ પણ આપણો જવાબ નથી. ટ્રી પણ કોમન નાઉન છે. વિદ્યાર્થી મિત્રો, આ કલેક્ટિવ નાઉન હતું. કેવું નાઉન હતું સાહેબ? તો કે સાહેબ, એ કલેક્ટિવ નાઉન હતું, તો એ પણ આપણો જવાબ નથી. તો હવે જુઓ, મિલ એટલે ભોજન, તો ભોજન છે, ખોરાક છે, એ બધા મટીરિયલ નાઉન કહેવાય. અને એક હોય તો બીજું પણ હશે. બટર એટલે માખણ, એ પણ મટીરિયલ નાઉન છે. પછી ડસ્ટ એટલે ધૂળ, એ પણ મટીરિયલ નાઉન છે. ઓટ, ઓટ છે એ વિદ્યાર્થી મિત્રો એક જવ પ્રકારનું અનાજ આવે છે, એ અનાજ છે, અને અનાજના બધા નામ મટીરિયલ નાઉનમાં હોય. તો બે અને ત્રણ મટીરિયલ નાઉન છે. ઓનલી ત્રણ મટીરિયલ નાઉન નથી, ઓનલી ટુ મટીરિયલ નાઉન નથી, ઓનલી ફોર મટીરિયલ નાઉન નથી. ટુ એન્ડ થ્રી આ આપણા મટીરિયલ નાઉન છે. ટુ એન્ડ થ્રી એ આપણા કેવા નાઉન છે? મટીરિયલ નાઉન છે. સો આન્સર આપણો બી આવશે. આગળ વધો.
ખાલી જગ્યા dog has bitten your uncle son. W H words એટલે કે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉનનો પ્રશ્ન છે, પ્રશ્નાર્થ સૂચકનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, હુનો મતલબ કોણ થાય? ક્રિયાનો કરનાર કર્તા શોધવા માટે. વોટનો મતલબ શું થાય? પ્રવૃત્તિ કે નિર્જીવ કર્મ શોધવા માટે અથવા કોઈ નામ શોધવા માટે. હાવનો મતલબ કેવું કે કેવી રીતે થાય, કેવું કે કેવી રીતે થાય, કોઈ ક્રિયાના અર્થમાં વધારો કરતા વિશેષણ કે ક્રિયા વિશેષણ શોધવા માટે, કોઈ ક્રિયાની ભાત શોધવા માટે, કોઈ નાઉનનું વર્ણન શોધવા માટે હાવ વડે પ્રશ્ન પૂછાય. Which એટલે કયું, કયો, કઈ, એટલે કે નિર્જીવ નામ, નિર્જીવ જાતિ કે નાન્યતર જાતિ, ન્યુટર જેન્ડરના નામ શોધવા માટે which વડે પ્રશ્ન પૂછાય. અને સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો which plus નાઉનનો સમાવેશ થાય. આ તમારી શોર્ટ રીત છે અને આવી શોર્ટ રીત હોય તો તમે જવાબ સુધી સરળતાથી પહોંચી શકો કે which plus noun આવે. દાખલા તરીકે which bicycle is yours, તમારી સાયકલ કઈ છે? અથવા which shirt which shirt is mine, મારો શર્ટ કયો છે? તો આમાં તમે જોઈ શકો છો which plus noun, which plus noun, who plus કોઈ દી નાઉન ના આવે. અને અહીંયા બાઇટ એટલે બીટ એટલે કરડવું, એનું ત્રીજું રૂપ છે. કોણ કરડે છે? કૂતરો. કર્તા આપેલો છે અને કર્તા આપેલો હોય ત્યારે હુ વડે પ્રશ્ન ના પૂછાય અને હુ પ્લસ કોઈ દિવસ નાઉન આવતું નથી, આ ખોટું છે. વોટ શું કરડે છે? તો કૂતરો આપેલો જ છે, એટલે અહીંયા કર્તા કે કર્મ આપેલું છે, બરાબર. અને વોટ પ્લસ પણ નાઉન આવતું હોતું નથી. અને અહીંયા કૂતરાના કરડવાની કોઈ પેટર્નની વાત નથી. કૂતરો નપુંસક લિંગમાં આવે છે, નાન્યતર જાતિમાં આવે છે. નપુંસક લિંગ કે નાન્ય જાતિમાં કૂતરો આવતો હોવાથી which is the right answer? Which dog has bitten your uncle son? કયા કૂતરાએ તમારા કાકાના દીકરાને બટકું ભર્યું છે? કયા કૂતરાએ તમારા કાકાના દીકરાને બટકું ભર્યું છે એવો મતલબ થાય. નેક્સ્ટ, ખાલી જગ્યા યુએસએ is ખાલી જગ્યા રિચેસ્ટ કન્ટ્રી ઇન ખાલી જગ્યા world. U S A United State of America, દેશોનો સમૂહ, દેશનો સમૂહ, દેશના સમૂહને વિદ્યાર્થી મિત્રો આર્ટિકલ the લાગે. ઇઝ ખાલી જગ્યા રિચેસ્ટ, ઈએસટી લાગ્યું એટલે સુપરલેટિવ ડિગ્રી, સુપરલેટિવ ડિગ્રીના વિશેષણને આર્ટિકલ the લાગે. કન્ટ્રી ઇન ખાલી જગ્યા વર્લ્ડ, વર્લ્ડ છે એ દુનિયાની એકમાત્ર વસ્તુ, એકમાત્ર વસ્તુ, અને દુનિયાની એકમાત્ર વસ્તુ હોય એને આર્ટિકલ the લાગે. તો વિદ્યાર્થી મિત્રો the the the, અહીંયા આ નો આર્ટિકલ સમજવાનો, the the નથી. અહીંયા નો આર્ટિકલ સમજવાનો, the the નથી. અહીંયા નો આર્ટિકલ સમજવાનો, the the નથી. અહીંયા ત્રણેયમાં છે એ The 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 the. બકા, કઈ માથાકૂટ કરવાની નહીં, સિમ્પલ. અને એક્ઝામમાં આપણે આવી સિમ્પલ વેથી લખશું તો સાઠ માર્કના, મતલબ કે સાઠ મિનિટના સમયમાં સો માર્કનું કવર કરી શકશું. સીસીઈની અંદર વિદ્યાર્થી મિત્રો, જે તમને પંદર માર્ક્સના ઇંગ્લિશના પંદર ક્વેશ્ચન્સ જે પૂછાવાના છે, એ પંદર ક્વેશ્ચન્સ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે માત્ર ને માત્ર પાંચ મિનિટમાં સોલ્વ કરવાના છે. અને પાંચ મિનિટમાં સોલ્વ કરવો હોય તો સીધું અહીંયા દેખાય વર્ડને ધ લાગે, અહીંયા ધ નથી, અહીંયા ધ નથી, અહીંયા ધ છે, ધ છે, રિચેસ્ટ સુપરલેટિવ ડિગ્રી છે, એને ધ લાગે, ધ છે, ધ છે, યુએસએ છે એ દેશનો સમૂહ છે અને ધ લાગે, અહીં ધ નથી, જાય છે, તો આ જવાબ મળી જાય છે. આ રીતે આપણે આગળ વધવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જે મેં સીસીઈની વાત કરી છે એ અમારી લાઈવ બેચ શરૂ થઈ ચૂકેલી છે અને રેકોર્ડેડ પણ છે, એમાં તમે આજે જ જોડાઈ શકો છો. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, જોડાઈ જજો. ચાલો next, Darjeeling grows tea, change the voice. Change the વોઇસનો મતલબ થાય વાક્ય એક્ટિવ હોય તો પેસિવ બનાવવું અને વિદ્યાર્થી મિત્રો વાક્ય પેસિવ હોય તો એક્ટિવ બનાવવું, આને કહેવાય ચેન્જ the voice. તો આ ચેન્જ the voice છે, આમાં ક્રિયાપદને એસ કે ઈએસ લાગ્યું છે. અહીંયા તમને એક શોર્ટકટ આપી દઉં. જો આવી શોર્ટકટ મેં મારી એપ્લિકેશનમાં બહુ ભણાવેલી છે, આ હું શોર્ટકટ આપું કે કોઈ એક્ટિવનું વાક્ય હોય, બરાબર, અને એનું તમે પેસિવ બનાવતા હો, જો એક્ટિવની અંદર એસ કે ઈએસ વાળું રૂપ હોય કે મૂળ રૂપ હોય કે પછી do does હોય, do does હોય, તો જ્યારે તમે પેસિવ બનાવો છો ત્યારે તમારે એમ is R plus ક્રિયાપદનું ત્રીજું રૂપ લેવાનું છે. તો અહીંયા તમને એસ કે ઈએસ વાળું રૂપ જોવા મળે છે, તો તમારે એમ is R લેવાનું છે. અહીંયા એમ is R સાથે બીઈંગ છે, બીઈંગ આવતું નથી, બીઈંગ ચાલુ કાળમાં આવે, ખોટું છે. લેટ કોઈ દી આમાં આવે નહીં, ખોટું છે. ઇઝ વત્તા ત્રીજું રૂપ, આમાં જુઓ, આમાં ટી ગ્રોઝ એનું એ રહેવા દીધું, એનું એ કોઈ દી રે નહીં. પેસિવની અંદર, પેસિવમાં હંમેશા હંમેશા ક્રિયાપદના ત્રીજા રૂપ આવે. આ પણ એક નોંધ કરવા જેવી વસ્તુ છે દોસ્તો. તો આપણો જવાબ બી બને. હવે તમને એમ થશે કે સાહેબ આ ઇન ક્યાંથી લાવ્યા? આ ઇન પ્રિપોઝિશન છે અને એ પ્રિપોઝિશન એટલા માટે આવ્યું છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો કે ચા છે એ દાર્જિલિંગમાં વિકસે છે, વિકસવામાં વિકસાવવામાં આવે છે, ઉછેરવામાં આવે છે, ઉગાવવામાં આવે છે. અને કોણ ઉગાવે છે? તો કે સાહેબ એ એના ખેડૂતો ઉગાવે છે. એટલે આ બીજા દ્વારા ક્રિયા થાય, વાક્ય પેસિવ બને અને દાર્જિલિંગ સ્થળ છે તો સ્થળ માટે છે એ ઇન પ્રિપોઝિશન અલગથી એડ કરવામાં આવેલું છે, બીજું કાંઈ વિશેષ છે નહીં. આગળ વધો.
નંબર પાંચ, I am watching a movie ખાલી જગ્યા the television. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સિમ્પલ એક તમને હું શોર્ટ વાત લખાવી દઉં. એક સિમ્પલ શોર્ટ વાત લખાવું. એ શોર્ટ વાત એવી છે, શોર્ટ વાત એવી છે કે તમારે રેડિયો પર, રેડિયો પર આવું કેવું હોય તો ઓન રેડિયો કહેવાય, ઓન રેડિયો કહેવાય, બરાબર. પછી ટેપ રેકોર્ડર, રેકોર્ડર પર કેવું હોય તો તમારે ઓન ટેપ રેકોર્ડર આવું કહેવાય, રેકોર્ડર આવું કહેવાય, બરાબર. ટેપ રેકોર્ડર આવું કહેવાય. પછી તમારે ટીવી પર કેવું હોય, આપણે એમ કહીએ ને ભાઈ સાહેબ મેં આજે ટીવી પર સમાચાર જોયા, ટીવી પર કેવું હોય તો ઓન ટીવી, ઓન ટીવી આવું આવે. તો જુઓ અહીંયા આઈ એમ વોચિંગ, આ આ શોર્ટ વાત છે, આ યાદ રાખી લેજો, બરાબર. I am watching a movie, હું મૂવી જોઈ રહ્યો હતો, સોરી જોઈ રહ્યો છું, ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે, બરાબર. કયા કાળનું વાક્ય છે? ચાલુ વર્તમાન કાળ. I am watching a movie, હું ટીવી જોઈ રહ્યો છું, ખાલી જગ્યા the television, એટલે કે ટેલિવિઝનને આ સ્થળ બતાવે અથવા ની તરફ એવો મતલબ થાય. હું ટેલિવિઝન તરફ જોઈ રહ્યો છું. ઇનટુ એટલે માં, આ ગતિ અવસ્થા રજૂ કરે. હવે અહીંયા મૂવી જોવાને ને ગતિ અવસ્થાને કાંઈ લેવા દેવા નથી. આ ઇન છે એ ટેલિવિઝનમાં કહેવાય. પણ જો અહીંયા અહીંયા સમજવા જેવું છે, આ આ ધારો કે આ ટીવી છે, ટેલિવિઝન છે, એલઈડી છે, બરાબર. હવે અહીંયા મૂવી આવે છે, Gabbar back, Gabbar is back. હવે તમે જોવો છો ટીવીમાં, એટલે તમને એમ થાય કે હાલ ઇન મૂકી દઉં, પણ ટીવીમાં જોવા જેવું નથી કહેવાતું, ટીવી પર જોવા જેવું કહેવાય, એટલે ઓન ટીવી આવે, એટલે ઓન જવાબ સાચો છે, ઇન જવાબ ખોટો છે. અહીંયા તમે થાપ ખાઈ જાઓ જો ધ્યાન ન રાખો તો. અહીંયા તમારો માર્ક જવાની પૂરી સંભાવના છે, તો માર્ક જવો જોઈએ નહીં. આગળ વધો. My office officer commands me, મારા ઓફિસરે મને, મારો ઓફિસર મને છે કમાન્ડ્સ આપે છે, આપે છે, એસ ઈ એસ લાગે એટલે સાદો વર્તમાન કાળ હોય. આ ધેટ સંયોજક છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ધેટ છે એ શું છે? સંયોજક. તો હવે આ વર્તમાન કાળ બન્યો છે, તો અહીંયા પાછળ પણ વર્તમાન કાળ બને અથવા વર્તમાનની સ્થિતિ બને. તો જોઈએ, my officer commands મી, મારો ઓફિસર છે એ મને કમાન્ડ્સ આપે છે, ધેટ કે આઈ ખાલી જગ્યા. હવે અહીં વર્તમાન કાળ બન્યો ને, તો વિદ્યાર્થી મિત્રો વર્તમાન કાળ સાથે સબઓર્ડિનેટ ક્લોઝ કોઈ દિવસ અહીંયા ભૂતકાળ ન આવે, ભૂતકાળ ના આવે એટલે ડીડ નહીં આવે, ડીડ ભૂતકાળ બતાવે. આઈ સાથે એકલું કોઈ દિવસ ત્રીજું રૂપ ના આવે, ત્રીજું રૂપ હંમેશા પૂર્ણ કાળમાં આવે.
અને કાં પછી પેસિવ વોઇસમાં આવે. પેસિવ વોઇસ હોય તો અહીંયા સહાયકારક ક્રિયાપદની જરૂર પડે, એટલે ડીડ નહીં આવે. હવે ડઝ, ડઝ છે અને ઈએસ લાગેલું છે, તો આઈ, યુ અને બહુવચન હોય તો વિદ્યાર્થી મિત્રો ડુ આવે. પછી હી, શી, ઇટ કે એકવચન કરતા હોય, હી, શી, ઇટ કે એકવચન કરતા હોય તો ડઝ લાગે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આઈ છે, આઈ સાથે ડઝ આવે નહીં, તો આ વયું ગયું. આપણો જવાબ should do આવ્યો. આપણો જવાબ કયો આવ્યો દોસ્તો? Should do. તો અહીંયા જવાબ આવશે should do, બરાબર? એટલે આ રાઈટ આન્સર છે. તો ઘણીવાર આવી રીતે ઓપ્શન ઉડાડી દેવાથી પણ જવાબ મળી જતા હોય. ઓપ્શન ઉડાડી દેવાથી પણ વિદ્યાર્થી મિત્રો શું મળી જતા હોય છે? જવાબ મળી જતા હોય છે. My officer commands me, મારો ઓફિસર મને કમાન્ડ્સ આપે છે ધેટ કે I should do this work immediately, કે મારે આ કામ ઝડપથી કરવું જોઈએ. એ ઝડપથી કરવું જોઈએ એની માટેનું શુડ છે. એની માટેનું શું છે? શુડ છે. Change the narration. વિદ્યાર્થી મિત્રો, નેરેશન ચેન્જ કરો. નેરેશનનો મતલબ શું થાય? Direct indirect. શું થાય મતલબ? Direct indirect. નેરેશનનો મતલબ થાય ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. વિદ્યાર્થી મિત્રો, આ ઢગલાબંધ જે પ્રશ્નો તમને આપ્યા છે ને એ પેપર સ્ટાઇલ મુજબના આપેલા છે, સિલેબસ મુજબના આપેલા છે. સિલેબસની અંદર જે બાર ટોપિક તમને કીધા છે એ બારે બાર ટોપિકને અહીંયા મેં આવરી લીધા છે, બરાબર? અને આવા જ મોડેલ પેપરો અમારે પચાસ સુધી તમને સોલ્વ કરાવવાના છે. બને તો પચાસે પચાસ યુટ્યુબમાં જ કરાવશું, બાકી એપ્લિકેશનમાં તો છે જ, એમાં પણ તમે જોઈ શકો છો. Chiku said to him get out. હવે ગેટ આઉટ છે ને વિદ્યાર્થી મિત્રો આજ્ઞાર્થ વાક્ય છે, આજ્ઞાર્થ વાક્ય. તો આપણે આજ્ઞાર્થ વાક્યનું ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરવાનું છે. કયા વાક્યનું? આજ્ઞાર્થ વાક્યનું ડાયરેક્ટમાંથી શું કરવાનું છે? ઇનડાયરેક્ટ કરવાનું છે. તો જો આ ગેટથી શરૂ થયું આજ્ઞાર્થ વાક્ય. હવે આજ્ઞાર્થ વાક્યમાં Chinku said to him, ચિંકુએ તેને કીધું ગેટ આઉટ, બહાર વયો જા. હવે બહાર વયો જા એ વિનંતી ના હોય, વિનંતી ના હોય એટલે રિક્વેસ્ટેડ ના આવે, બરાબર? અને આજ્ઞાર્થ વાક્યની અંદર વિદ્યાર્થી મિત્રો પહેલા તમારે બોલનાર રિપોર્ટર લેવાનો, પછી વાક્યના ભાવ મુજબ રિપોર્ટિંગ વર્બ લેવાનું, પછી સાંભળનાર લિસનર લેવાનો, પછી છે એ વિદ્યાર્થી મિત્રો પછી છે એ તમારે સંયોજક તરીકે ટુ અથવા not two લેવાનું. હકાર વાક્ય હોય તો ટુ, નકાર વાક્ય હોય તો not two, અને પ્લસ અન્ય શબ્દો, કાળમાં ફેરફાર ના થાય. તો જુઓ અહીંયા આ ચિંકુ બોલનાર, આ ચિંકુ છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? બોલનાર છે, બરાબર? પછી અહીંયા જુઓ તો આ ઓર્ડર છે એ શું છે? તો કે ઓર્ડર છે એ વાલા વિદ્યાર્થી મિત્રો રિપોર્ટિંગ વર્બ છે, હિમ સાંભળનાર છે, બરાબર? હવે સંયોજક તરીકે ટુ આપેલું છે. સંયોજક તરીકે શું આપેલું છે ભાઈ? ટુ આપેલું છે. Get out, અહીંયા જુઓ, ટુ ગેટ આઉટ. અહીંયા આ સાંભળનારની વચ્ચે ટુ લીધું, સાંભળનારની વચ્ચે ટુ આવતું નથી, આ ખોટું છે. Ordered him to get out, Chinku ordered him to get out. વિદ્યાર્થી મિત્રો, આ બંને જવાબ સાચા પડશે, બરાબર? આ બંને જવાબ સાચા પડશે. કેમ? તો કે આ બંનેની અંદર છે એ સમાન સમાન વસ્તુ આપેલી છે, એટલે આ બે જવાબ તમારા સાચા છે. બંનેમાં ઓર્ડર છે, બંનેમાં સેમ છે, બરાબર? આવું બાય મિસ્ટેક થઈ શકે. અહીંયા કદાચ મેં છે એ ગેટિંગ કંઈક કરી નાખ્યું હોત તો ખોટું પડી જાત, બરાબર? પણ એવું નથી કર્યું. આ બંને જવાબ તમારા સાચા છે. આપણે પેટર્ન સમજવાની છે. બોલનાર તો કે બોલનાર, પછી રિપોર્ટિંગ વર્બ સેડ ટુનું રિપોર્ટિંગ વર્બ ઓર્ડર, કારણ કે આજ્ઞા કરે છે. સાંભળનાર હિમ, સંયોજક હકાર વાક્ય હોય તો કયું લેવાનું ભાઈ? હકાર વાક્ય હોય તો ટુ આ આવી ગયું, નકાર હોત તો not two આવે. ઓકે, બાકીના અન્ય શબ્દો એમણા મૂકી દેવાના, ગેટ આઉટ એમણા. આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, એનસીઆરટી ધોરણ પાંચથી આઠની ફ્રી છે. અમારી એપ્લિકેશનમાં તમે જજો, આ આખી એનસીઆરટીનો કોર્સ ફ્રીમાં મૂકી દીધો છે. તમે જોવા માંડો, ભણવા માંડો. યુટ્યુબમાં ફ્રી, કોર્સે ફ્રી, ભણો. ગુજરાતના વિદ્યાર્થીઓ ભણે એ અમને ગમશે. ચાલો, નંબર આઠ, ફાઇન્ડ આઉટ સિનોનિમ, સમાનાર્થી શોધો. ડાયનેમિક, ડાયનેમિકનો મતલબ થાય ક્રિયાશીલ, ક્રિયાશીલ, બરાબર? અથવા ચેતનવંતુ, ચેતનવંતુ, બરાબર? ચેતનવંતુ કહેવાશે, ક્રિયાશીલ કે ચેતનવંતુ. તો વિદ્યાર્થી મિત્રો, અસ્લીપ એટલે તો ઊંઘણશી, ઊંઘેલું. હવે ઊંઘેલું એનો વિરોધી શબ્દ થયો. ઇનએક્ટિવ, જો એક્ટિવ એટલે કાર્યશીલ, પણ ઇનએક્ટિવ એટલે બિનકાર્યશીલ, બિનકાર્યશીલ. અને બિનકાર્યશીલ હોય તો એ પણ એનું વિરોધી થયું. લિસ્ટલેસનો મતલબ એકદમ નરમ, એકદમ ચુસ્ત, એકદમ નરમ કે એકદમ ચુસ્ત, એ એનો વિરોધી થયો. તો ઝેસ્ટફુલ એટલે ઉત્સાહી, અને ઉત્સાહી એટલે કાર્યશીલ, ક્રિયાશીલ, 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 બરાબર? તો આ એનો સમાનાર્થી શબ્દ છે, બરાબર? મતલબ તમારે ગુજરાતી અર્થથી આગળ વધવું પડે. આગળ વધીએ. My friend is ખાલી જગ્યા with me so I am happy. હવે આ છે ને એડવર્બનો પ્રશ્ન છે. શેનો છે? એડવર્બ. અને આ બધા એડવર્બ ઓફ ટાઈમ છે, સમયદર્શક ક્રિયા વિશેષણો, સમયદર્શક, સમયદર્શક ક્રિયા વિશેષણો, સમયદર્શક ક્રિયા વિશેષણો છે, બરાબર? અને સમયદર્શક ક્રિયા વિશેષણોમાં પહેલા તો અર્થ આવડવા જોઈએ. ઓલવેઝ એટલે હંમેશા, બરાબર? હાર્ડલી એટલે ભાગ્યે જ, પછી નેવર એટલે ક્યારેય નહીં, નેવર એટલે ક્યારેય નહીં. સેલ્ડમનો મતલબ થાય ભાગ્યે જ, સેલ્ડમનો મતલબ શું થાય? ભાગ્યે જ. તો જુઓ, હાર્ડલી ભાગ્યે જ, આ નકાર અર્થ આપે, નકાર અર્થ આપે. સેલ્ડમ ભાગ્યે જ નકાર અર્થ આપે, નેવર ભાગ્યે જ નકાર અર્થ આપે, અને હંમેશા એટલે હકાર અર્થ આપે છે. તો જુઓ, સો તેથી આઈ એમ હેપી, હું ખુશ હોઉં છું. ક્યારે ખુશ હોઉં છું? તો કે મારો મિત્ર ક્યારે હારે ન હોય તો ખુશ હોઉં, ભાગ્યે જ હારે હોય તો ખુશ હોઉં, ભાગ્યે જ હારે હોય તો ખુશ હોવ કે હંમેશા સાથે હોય તો ખુશ હોવ? હંમેશા સાથે હોવ તો ખુશ હોવ. હા, એવો સારો મિત્ર મળી ગયો હોય તો. બાકી ખાલી તાળી મિત્ર ને થાળી મિત્ર મળ્યો હોય તો પછી એવું કેવું પડે કે હું હારે હોય ત્યારે ભાગ્યે જ ખુશ હોઉં. એમ નહીં, એ મારી સાથે હોય ત્યારે હંમેશા ખુશ હોઉં. ઓરડામાં કૈલાસ પંડિતનો મસ્ત મુક્તક છે, ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, જીવનમાં એકાદ મિત્ર હોય પૂરતું છે, મિલાવ હાથ મેલો ઘેલો હોય પણ આદમી હૃદયથી પવિત્ર હોય પૂરતું છે. આવું આવે, બરાબર. આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, Translate this sentence into Gujarati. ગુજરાતીમાં વાક્ય ફેરવો, અનુવાદ કરો, ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરો, ગુજરાતીમાં અનુવાદ કરો, ગુજરાતીમાં અનુવાદ કરો. નવી પેટર્ન પ્રમાણે આના પ્રશ્નો આવશે અને આપણે ડિટેલમાં ભણવાના છીએ. અનુવાદ શેમાં ભણવાના છીએ? ડિટેલમાં. તો હવે પહેલા જો આ અનુવાદવાળા પ્રશ્નો તમારે પૂછાય ત્યારે સૌથી પહેલા તમારે શું કરવાનું ખબર છે? કાળ જોવાનો. અનુવાદવાળા પ્રશ્નો પૂછાય ને ત્યારે સૌથી પહેલા કાળ જોવાનો અને પછી એ કાળ એ ગ્રામર જોવાનું, કયો ટોપિક છે, અને પછી એનો અર્થ નક્કી કરવાનો. હવે કાળ જુઓ, અહીંયા હેડ આપ્યું તો હેડ તો ભૂતકાળ બતાવે અને ભૂતકાળ બતાવે એટલે હતો, હતી, હતું, બરાબર, આવા પ્રકારનું આવે. તો અહીંયા જુઓ, તેને અંગ્રેજી બોલવું પડે છે, આ પડે છે એ વર્તમાન કાળ છે, હાલો આ તો નહીં આવે, બરાબર. તે અંગ્રેજી બોલ્યો, નજીકના ભૂતકાળમાં ક્રિયા થઈ, તો આ સાદો ભૂતકાળ છે, બરાબર, સાદો ભૂતકાળ છે. આનું ઇંગ્લિશ એવું થાય, He spoke English, he spoke English, તે ઇંગ્લિશ બોલ્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ક્રિયાપદનું બીજું રૂપ સાદો ભૂતકાળ. તે અંગ્રેજી બોલી શકતો, શકતો એ મોડાલ ઓક્ઝિલરી આવે, વર્તમાન કાળ હોય તો કેન, ભૂતકાળ હોય તો કુડ. આ બધા ટોપિક કરવા પડે. આપણી એપ્લિકેશનમાં આપણે બધા કરાવવાના છીએ અને મેં કરાવેલા છે, એટલે આ બધું એમાં ડીપમાં આવી જાય, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનું ગુજરાતી એવું થાય, He could speak English, તે અંગ્રેજી બોલી શકતો હતો, બરાબર. તો હવે આપણી પાસે એક જ ઓપ્શન વધ્યો, અહીંયા કેન કે કુડય નથી, આ નહીં આવે, બરાબર. અહીંયા ક્રિયાપદનું બીજું રૂપય નથી, આ નહીં આવે વિદ્યાર્થી મિત્રો. તો સોરી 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 આ આ આ છે એ આ નહીં આવે, કારણ કે આમાં આપણે શકવાની વાત કરી છે, આમાં બીજું રૂપ નથી એટલે આ નહીં આવે. જવાબ આપણો સી બને. બોલવું પડ્યું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે મજબૂરીપૂર્વકની ક્રિયા કરવી પડે, મજબૂરીપૂર્વકની ક્રિયા, બરાબર, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે have to, has to અને હેડ ટુ અને shall have, will have to, shall have, will have to લેવું પડે. આ વર્તમાનની મજબૂરીની ક્રિયા, બોલવું પડે છે, બોલવું પડ્યું અને બોલવું પડશે આમ કહેવાય. તો આ હેડ ટુ છે એ આપણને જવાબ સુધી લઈ જાય છે વાલા વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ.
મસ્ત મજાનો છે એ ડિટર્મિનરનો પ્રશ્ન આવ્યો છે. આ ડિટર્મિનરનો પ્રશ્ન છે, સંખ્યાવાચક ડિટર્મિનરો છે. ખાલી જગ્યા એનિમલ્સ can eat grass. જો કેન શકે છે, ઈટ એટલે ખાવું અને ગ્રાસ એટલે ઘાસ. પ્રાણીઓ ઘાસ ખાઈ શકે છે. બધા પ્રાણી ઘાસ ખાય? ન ખાય. સિંહ ઘાસ ન ખાય, માંસભક્ષી ઘાસ ના ખાય. Not animal, not animal, અહીંયા નોટ પછી હું નથી એનિમલ ઘાસ ખાઈ શકે છે, તો તમારે આમ આમ એની સંખ્યા તો બતાવવી પડે ને. તો આમાં સંખ્યાવાચક કાંઈ છે નહીં. ઓલ એટલે બધું અથવા બધા, બધા ખાઈ શકે છે નહીં. આમાં આમાં ક્યાં ક્યાં જાજો ફેર છે? તો not all, બધા ખાઈ શકતા નથી. Not all animals can eat grass. બધા પ્રાણીઓ ઘાસ ખાઈ શકતા નથી, આવો મતલબ થાય. નંબર બાર, રામ ઇઝ એટલે અહીંયા રામ્સ, નો ની નું ના, ખાલી જગ્યા is good. તો અહીંયા આ એપોસ્ટ્રોફી એસ છે અને એપોસ્ટ્રોફી એસ વિદ્યાર્થી મિત્રો નો ની નું ના માલિકી રજૂ કરે, માલિકી રજૂ કરે. શું રજૂ કરે? માલિકી. કોની સાથેની માલિકી હોય? તો કે ભાઈ કોઈ નાઉન સાથેની માલિકી હોય. તો રામ, રામની, રામનું, રામનો, પણ શું અહીંયા નાઉન આવે તો નાઉન છે એ એસ લગાડવાથી ના બને, આ તો સાદો વર્તમાન કાળ બને, બરાબર. અને નાઉન તરીકે ઝિરંડ બની જાય, ઝિરંડ કૃદંત, અને કૃદંત છે એ આઈએનજી લગાડવાથી બને. તો અહીંયા ટુ રન, આ તો ઇન્ફિનિટિવ છે, ઇન્ફિનિટિવ છે. વિદ્યાર્થી મિત્રો તમે ડીપમાં ભણો તો આ બધું આવડે, ડીપમાં ભણો તો આ બધી વસ્તુ તમને આવડે. એટલે આ જવાબ ખોટો છે, બરાબર. આ જવાબ ખોટો છે, આ જવાબ ખોટો છે. રનિંગમાં બે છે પણ સાચો સ્પેલિંગ તો રન છે ને એ અહીંયા આ વ્યંજન છે, એની પહેલા એક સ્વર છે, તો ડબલ વ્યંજન કરીને આઈએનજી લાગે. So our answer is D. આ જવાબ પણ ખોટો છે, એટલે અહીંયા રનિંગ લખવું પડે. Ram's running is good, રામનું રનિંગ સારું છે. એ કોન્સ્ટેબલ પાસ કરી નાખશે, એ કોન્સ્ટેબલને શું કરી નાખશે? પાસ કરી નાખશે. ગીવ વન વર્ડ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ફિટ ટુ બી ઇટન એટલે કે ખાવા માટે યોગ્ય. ફિટ ટુ બી ઇટન, ખાવા માટે યોગ્ય એટલે એને ભક્ષ્ય કહેવાય. ભક્ષ્ય જેને ભક્ષી શકાય, જેને ખાઈ શકાય. તો ખાવા માટે યોગ્યને શું કહેવાય? ઓડિયો ઉપરથી જેને સાંભળી શકાય તે, સાંભળી શકાય તે, શકાય તે, તો સાંભળી શકાય તેને ખાવાની કઈ લેવા દેવા નથી, બરાબર. પછી ક્રેડિબલ એટલે જેનામાં વિશ્વાસ મૂકી શકાય તે, વિશ્વાસ મૂકી શકાય, મૂકી શકાય તે. ક્રેડિટ, ક્રેડિટ કે ને ભાઈ, તમારી ક્રેડિટ હોય, તમારા પર વિશ્વાસ હોય, બેંક લોન આપે, ક્રેડિબલ. અને અહીંયા લેઝિબલ, સુવાચ્ય, વાંચી શકાય તેવું, વાંચી શકાય તેવું, બરાબર, એટલે ફિટ ટુ બી રીડ. આને સુવાચ્ય કહેવાય, સુવાચ્ય. તો સુવાચ્ય ખોટું છે. એઝિબલ આવે, એઝિબલ. આને તમે આમ યાદ રાખો, ઈટ ઉપરથી બને છે, બરાબર, એઝિબલ, એઝિબલ એટલે આને કહેવાય ખાઈ શકાય તેવું, ભક્ષ્ય, ભક્ષ્ય, ભક્ષ્ય. જવાબ ડી. અને કદાચ તમે ડ્રાઇવિંગ કરતા હો અને કોઈ ટ્રક પાછળ છે એ જોઈ જાઓ, મોટો ટાંકો હોય અને એમાં લખ્યું હોય, મેં તો બહુ વાંચ્યું છે, કદાચ તમે ન વાંચ્યું હોય તો I have no idea, edible oil મતલબ ખાદ્ય તેલ, એઝિબલ ઓઇલ ખાદ્ય તેલ આવે છે ને અલગ અલગ પ્રકારના, એની વાત છે ભાઈ. આગળ વધો. Although she belongs to be blue blood, she usually ખાલી જગ્યા with her elders. તો અહીંયા although છે એ સંયોજક છે જે બતાવે છે વિરોધાભાસ. વિરોધાભાસ શું બતાવે છે? વિરોધાભાસ. અને આ સંયોજક વિદ્યાર્થી મિત્રો એવું છે કે જેનાથી બંને કાળ સમાન હોય, બંને ક્લોઝના કાળ કેવા હોય? સમાન હોય. તો બિલોંગ્સમાં એસ લાગ્યો, સાદો વર્તમાન કાળ છે, તો સામે પણ સાદો વર્તમાન કાળ બને, અને સાદો વર્તમાન કાળ બને તો હેઝ ના આવે, તો મિસબિહેવિંગ આઈએનજી ના આવે, ઈડી ના આવે, મિસબિહેવ્સ ડી સી જવાબ થાય. C is the right answer. Although she belongs to blue blood, કે તેણી બ્લુ બ્લડ એટલે સારા સંસ્કારી હોવા છતાં પણ તેણી વારંવાર, જો આ યુઝ્યુઅલી શબ્દ પણ સાદો વર્તમાન કાળ બતાવે છે, નોર્મલી, જનરલી, યુઝ્યુઅલી, ઓકેશનલી, બરાબર, regularly, seldomly, hardly, scarcely, barely, generally, બરાબર, આ બધા શબ્દો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ બતાવે છે. એટલે અહીંયા કર્તા એક વચન છે એટલે ક્રિયાપદને એસ લાગે છે. તેણી સંસ્કારી હોવા છતાં પણ, સંસ્કારી છે એની માલિકી ધરાવતી હોવા છતાં પણ તેણી વારંવાર તેના વડીલો સાથે ખરાબ વર્તન કરે છે. અને આજે વિદ્યાર્થી મિત્રો જે વારંવાર ક્રિયા થાય છે ને, વારંવાર થતી ક્રિયા એ વિદ્યાર્થી મિત્રો સાદા વર્તમાન કાળમાં આવે છે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આવે છે. ઓકે, જે વિદ્યાર્થી મિત્રોને ગુજરાતીમાં તકલીફ પડતી હોય એ સીસી ગુજરાતીનો પણ મસ્ત સફળ કોર્સ છે અમારો કોર્સ, એ લઈ લેજો, એ ખરીદી કરશો એટલે તમને ફાયદો થશે. છેલ્લો પંદરમા વાક્યમાં જઈએ તો How beautiful is this night, make assertive. અસર્ટિવનો મતલબ થાય વિધાન.
વિધાન વાક્ય બનાવો. આ વાક્ય છે કેવું? તો કે સાહેબ, ઉદ્ગાર. હવે ઉદ્ગાર વાક્યનું વિધાન બનાવવું હોય ત્યારે આ પેટર્નને ફોલો કરો. પહેલા તમે છે એ કર્તા લખો, પછી સહાયકારક ક્રિયાપદ લખો અથવા મુખ્ય ક્રિયાપદો મુખ્ય ક્રિયાપદ લખો, પછી તમે કાં તો ગ્રેટ ઉમેરો, કાં તો વેરી ઉમેરો, બરાબર? વેરી ઉમેરો, પ્લસ છે એ અન્ય શબ્દો ઉમેરી દો અને છેલ્લે પૂર્ણ વિરામ કરો. આમ બનશે, બરાબર? તો જુઓ, પહેલા તો વિધાન બનાવો છો ત્યારે વિધાનમાં કોઈ દી હાવ ના આવે, આ ઉડી ગયું. હવે જેની વાત થઈ એ કર્તા હોય. This night, this night, this night, સહાયકારક ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ. આ હકાર છે, તો વિધાન બનાવો ત્યારે વિદ્યાર્થી મિત્રો એ કોઈ દી નકાર ના બની જાય. આ ઉડી ગયું. અહીંયા મચ કોઈ દી આવે નહીં, એટલે વેરી બ્યુટીફુલ. જવાબ તમારો એ આવશે. A is the right answer. Okay, clear? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ વિડીયોને ઢગલાબંધ પ્રશ્નોને પૂરા કરીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મહેનત કરતા રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ, આવજો, ટેક કેર.